ગુચ્છુપાની પહોંચી ગયા છીએ.
ગુચ્છુ પાણી પહોંચી ગયા છે ને?
હા, હવે અહીંયા છે ને આપણે રૂટીન જે ચપ્પલ ને શૂઝ પહેરીએ નહીં ચાલે, ક્રોક્સ ની ટાઈપનું પહેરવું પડશે, કેમ કે પ્લાસ્ટિક પાણીમાં.
તો આ બધા એ તો પૈસા પગ ઉપર ચડી તો પાણી અંદર હાલવાનું છે.
હા, પાણીની અંદર ચાલવાનું, સ્મોલ કેવ્સ આવશે અંદર. ચાલો બંધ.
વાહ વાહ, અંકલ ને તો બે પૈસા હજી પગ હમાઈ જાય એમ છે.
હા, આમ
ક્રોક્સ નો લેવા તો 20 રૂપિયાના અહીંથી ભાડે મળે છે, ખોવાઈ જાય તો 150 રૂપિયા આપવાના.
આ ક્રોસ હારા હશે. આવા હારા.
એ તમારા સાઈઝ ના જ છે, લઈ લો.
હાલો હાલો, તો આમાં છે
ક્યાં ભૈયા रिटर्न देने की भी देने की जाने
પાણી પાણી.
ગુચ્છુ પાણી में એન્ટ્રી હો રહી હે હમારી. ચાલો ગુચ્છુ પાણીમાં, ગુચ્છુ પાણીમાં એન્ટ્રી થઈ રહી છે અમારી. ટિકિટ લેવાય છે પર પર્સન 35 રૂપિયા. આ હું આપડા સ્વાગત કરવા ઉભા છે, તમે આવો એમ ઢોલ વગાડવા.
गुच्छू पानी में आपका हार्दिक स्वागत है।
આ પાણી એટલું બધું ગંદુ કેમ છે?
એ માટીવાળું પાણી છે, માટીવાળું છે.
હે, નગર વહેતું પાણી તો ક્લીન ન હોય.
માટી મંદિર પાસે આવે
પણ માટીવાળું પાણી આવે ને એટલે તમને એવું લાગે. તમે ગંગા નદીમાં નાશો તો ત્યાં બી તમને આવું જ લાગશે, પણ એ માટીવાળું પાણી, પહાડ પથ્થરનું માંથી જે પાણી આવે ને એ ક્લીન હોય.
ઓકે, પથ્થરમાંથી આવે ક્લીન હોય. પ્લે એરિયા છે. તો મસૂરીથી નીચે આવીએ ત્યાં ગુચ્છુ પાણી આવે છે, તો ત્યાં અમે આવેલા છીએ હવે. હા, જ્યાં પથ્થરમાંથી નીતરેલું આવી પાણી તો તાજું મસ્ત તેલ જેવું. સોનલબેન કે ને એમ તાજું તેલ જેવું હે ને સોનલબેન?
તાજું તેલ જેવું.
મંત્રભાઈ ને કાલે થોડોક પગ મવડાણો તો સવારમાં ગરમ પાટો ને એવું બાંધી દીધું. તો આપણે હારે ડોક્ટર છે એટલે હાંજે આ બે ફઈ છે ને ડોક્ટર બની ગયા હતા. હળદર ને એવું લગાવી દીધું તું, બામ લગાવી દીધું તું, બરફનો શેક કરી દીધો.
શું છે?
તું હું રાયડું નાખશે એમાં?
અચ્છા, સોરી.
તો આ શું થાય તારું તો કામ
ફયા કાલે હળદર ને મીઠું લગાવી દીધું તું ને એટલે. મંત્ર આપણે બે આમ બહાર બેસવી બેટા હાલ.
ઓલું શોખ તો કાઢ નાખ.
હે,
જા મમ્મા મેગી લઈ જશે.
ડોક્ટર ને
મેગી લઈ દે હાલ.
તમારે જવું હોય તો જાઓ, એને લઈને બેઠો.
એટલે તમે ચાલો, હાલો તમે જોયું, તમે જોયું છે ને?
મંત્ર આપણે બે હાલો હાલો બધા, હાલો બધા આવી બધા હાલો.
ઓલા બેગ ક્યાં ગયો?
મંત્ર રેવા દે બેટા, નો આવવું હોય તો. ઈ આમ તો કઠણીઓ આવશે જ તે, મારે નો જોવું હોય.
હું પડી જાઉં તો ઊભી કરી લેજો રીટાબેન. કોકનું ગયું ત્યાં જો ગળાને ક્લીન પાણી આવે છે ને. એમ
પીધું નથી જે, પીધું નથી મેં. ગટરનું પાણી આવતું હતું.
પીધું નથી. હા, હારું થયું ન પીધું. વાસે ઊંઘતા હતા.
ના ના, વાસ વાસ નથી આવતી, પાછું નથી પીવા.
ન પીવાય, આપણને ખબર ન હોય ને એટલે.
પૈદા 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 આગળ. મસ્ત કેવ છે, કેવની વચ્ચેથી પાણી આવે છે. વાવ, બહુત બઢિયા નજારા હે. વચ્ચે કેવ છે, કેવની વચ્ચેથી પાણી આવે છે, ત્યાં બધાને જવાનું. નિર્વા
આમ ઉપરથી નજારો લીધો. મારતા નહીં આય.
મિત્રો, ગુફા છે, ગુફાની અંદરથી પાણી આવે છે. ફોર્સ બહુ જોરદાર ફોર્સ છે.
તો કેમ રહ્યું મીઠું પાણી તમને લોકોને? હે બારે મહિને ઉનાળામાં હોય ને ઠંડુ પાણી.
આશીષ, જા અહીંયા પાણી નીતરે જો આ બાજુ. આડો ફોન જો.
મસ્ત જો પાણીનું વહેણ છે બે પર્વતની વચ્ચેથી, ગુફા જેવું છે.
ભગવાનની એમ નહીં, ભગવાનની કળા તો જો કેવી છે.
ભગવાનની કળા અપરંપાર છે. બે પર્વતની વચ્ચે અડવા દીધી, વચ્ચે જગ્યા રહેવા દીધી છે અને વચ્ચેથી મસ્ત પાણીનું ઝરણું આવે છે.
જ્યાં બધેથી નાના નાના જો.
પ્રેશર એટલું બધું ફાસ્ટ છે ને, આપણે જો હરખું પકડી ના ઉભા રહીએ ને તો પાણીની ફોર્સની આપણે દોડવા માંડીએ.
હા, હું એમ જ પીવાય આમ જો કેવું સરસ
એકદમ ક્લીન વોટર જો આ પર્વતમાંથી આવે છે. આ તો ઉપર માટીના પર્વતમાંથી આવે છે, ડોળું પાણી છે,
પીવાય, મીઠું છે.
મીઠું છે, મીઠું.
પણ આ જો ડુંગરમાંથી વચ્ચેથી આવે, આ ગુફા છે આખી. લોકો વચ્ચે ચાલીને બધા આવે છે. એટલે આ લોકોએ નક્કી કર્યું છે કે ચપ્પલનું ભાડું 20 રૂપિયા, ખોવાય તો 150 રૂપિયા, કેમ કે વેનની અંદર પગમાંથી ચપ્પલ નીકળી જાય તો 150 રૂપિયાનું થઈ જાય કામ, એનું નીકળવાના ચાન્સીસ વધારે.
વાળા ચાન્સ વધારે છે.
બચ્ચા આપણે એન્જોય કરે છે, બચ્ચાને બહુ મજા આવી છે અત્યારે.
લાંબા ગયા ને
રાહુલ હાઈટ નો મસ્ત ઉપયોગ કર્યો. આમ તો બે ડુંગરાને એક બાદ પગ ને એક બાદ હાથ ઉપર અડાડી દીધો છે, વચ્ચેથી પાણી જાય છે. ઓલા ઉપર કરી નાખો, ઓલા ઉપર.
હવે કપડા બધા કરી લે એમ છે, એટલે આપણે ઉપર લઈ ગયા છીએ.
પાણી મસ્ત.
હું અહીંયા છું, વાંધો નહીં, વાંધો નહીં. મજા આવી ગઈ.
કઈ ચપ્પલ
રિપીટ રિપીટ.
જો હાથ મૂકી ગયો તો નીચે તો જમ જમ કરતા નીચે આવો.
હા.
ભીસ પડી, ભીસ પડી, ભીસ ભીસ પડી નહીં.
એન્જોય કર રહે.
એન્જોય તો બાપુ કરે, દેખો
આ ગરમ પાણી લાગે.
આખી મસ્ત અહીંથી બહારથી ગુફા બતાવું તમને. મસ્ત આખી બહારની ગુફા છે, આ અંદર જવાનો રસ્તો. મસ્ત ગુફા છે અંદર. ધીમે ધીમે અહીંથી બધું અંદર જવાનું. અમે અડધે સુધી ગયા હતા, પછી પાણી થોડું ઊંડું અને ફ્લો વધારે આવતો હતો ને, ધીમે ધીમે પછી બહાર નીકળી ગયા. છોકરા સાથે હતા એટલે આગળ રિસ્ક નહોતો લેવો મારા લોકોને. પણ જગ્યા ખરેખર બહુ જ સુંદર છે. અત્યારે વરસાદને લીધે થોડુંક પાણીનો ફ્લો વધારે છે, આખી પાણી એ રીતે જાય છે. ગુચ્છુ ફાની
મજા આવી મંત્ર? મંત્ર એન્જોય કર્યો. કોઈ કે તાર પગ મવડાણો છે? મેં આપણે ફૂલ એન્જોય કર્યો.
આપણે એન્જોય ન કર્યો હતો, તો ફિર
આ મોમોસ ચાલવા માંડ્યા છે. બસ ખાવા પીવાનું કામ જ આપણે કરવી છે એવી.
તાર અંકલ ને કેવું મારા હાથ જ બગાડવા બહુ તેલ લગાવ્યું છે મારે.
એને ઘરે બેસવા જાય ને તો એવી ત્રાસી નજરે જોવા તો આમ કહું, જેટલી તને એમ થતી હશે ને આ બધે
લે લે નહીં લો.
મોમો છે
ઉડાડી દઉં.
પણ એક આંખનો જ ઉપયોગ કરવાનો એમ.
માથું તારું એક આંખ, બે આંખ ભેગી જ જોવે, એક જોવે.
તારે મંત્ર ઓય
મંત્ર ને કઈ
ચાલો બધા ઓલે લગ્ગી સોડા આવે ને, આ લગ્ગી સોડા છે ને, ગોટી સોડા શું કહેવાય,
ગોટી સોડા, ગોટી તારે શું ખાવું?
સ્ટાઈલ બતાય પેલા.
આમ પીવાનું.
આવી તો મેગી ખાવી હોય તો.
આઈચું કઈ અલગ કેમ ને?
હારું આશીષ ને ત્રાહ નથી.
હા.
ઘડી મૂકી રાખો, બેન ની બાજુ મૂકજો.
તા કોનો છે બીજો?
રાહુલ નો
આખો દઈ દે, આખો દે બેન એને.
તમને લગ્નમાં ખવડાવ્યું ખવડાવ્યું, પછી કોઈ દી તમે ઢેફલું ખવડાવ્યું મને?
એટલે મને એવું લાગે છે તે લોહી જાજુ પીધું છે ને એટલે જ નહીં ખવડાવ્યું હોય.
તે આજે ને મને સોન પાપડી મોઢામાં ખવડાવી.
હવે લોહી ઓછું પીવાનું થયું હોય છે એટલે ખવડાવી દીધું.
Thank you.
ભારતીય વાયુસેના.
બુદ્ધા ટેમ્પલ આવી ગયા ને, આ છે ટેમ્પલ.
હા, પેલા પાર્કિંગ છે.
ફાઇનલી બુદ્ધા ટેમ્પલ પહોંચી ગયા છીએ.
અહીંયા ખબર નહીં ફોટોગ્રાફી કરવા દે કે નહીં.
ના, બુદ્ધા ટેમ્પલમાં કરવા દે છે.
ઓલા મંદિરમાં તો પરમિશન બહુ નહોતી, બાર બારથી કરી લેવી આપણે.
આ દેહરાદૂનનું છે.
The world's
Dehradun
peace
The world peace stupa.
એટલે આ સ્તુપા એટલે
એ લોકોની પૂજા કરે, પૂજા કરે. હાલો અહીંયા આવો.
meaning of symbol બધા છે.
આ આઠ પ્રકાર છે સ્તુપાના. The stupa of Heap Lotus, the stupa of conquest over Mara, the stupa of many doors, the stupa of great miracles, the stupa of Buddha's descent from Devaloka, the stupa of reconciliation, the stupa of complete victory and the stupa of nirvana.
Step by step નો પાવ શું છે મિનિંગ, સિમ્બોલ ઓફ the સ્તુપાનું meaning છે આખું. જો આ જે પેટર્ન છે મંદિરની સ્ટેપ બાય સ્ટેપ, આ એનું આખું મિનિંગ છે, સિમ્બોલ.
ઉપરનો ભાગ છે તેમને પેરાસોલ કહેવાય, વચ્ચેનો જે મોટો ભાગ છે એને હર્મિકા ઓફ ટ્રી કહેવાય.
વાસે ફાઈવ પાવર લાઈન.
આપણને આમાં બહુ જાજી ખબર તો નથી પડતી એના દેવી દેવતામાં ને એમાં, પણ મંદિર જે રીતે બનાવેલું છે ને જે રીતે એની મૂર્તિઓ ને એવું બધું છે, તો બધા ટુરિસ્ટો અહીંયા જોવા માટે આવે છે, દર્શન કરવા માટે. બીજા બધાને ખબર નહીં, પણ હું આપણા ભગવાનનું નામ લઈને દર્શન કરી લેવી.
બહુ શાંત છે ની જગ્યા.
બધા ઓલા બીજા આવતા હોય કેવા બધા ઉભા હોય પાવડા,
હા, એમાં થાય એને ન ખબર પડતી આ કયા ભગવાન છે. હું એમનું આ મૂર્તિ ને
પણ તોય ના તો કેટલા આવે ગુરુકુળ તો. એટલે ઈ તો વાત છે, એટલે આપણે જોઈ તો આપણને એમ થાય કે ખબર પડતી નથી, આમ પગે લાગુ થાય તો કેટલા આવે એમ પબ્લિક.
અહીંયા સોનલબેન આપણે અહીં કેટલા આવતા હોય. આ બધું કેવું આપણે બહારના ગુરુકુલ આપણે હવે પ્રદર્શન ને એવું થઈ ગયું, લોકો એટલે જોવા આવે. એમાં અહીંયા તો કેટલી જગ્યામાં કેવડું મોટું મોટું મંદિર છે. ખાલી આ બધું ટેક્ચર જોવાય કે કેટલું મોટી જગ્યામાં કેવું સરસ મંદિર બનાવ્યું છે.
ખાલી આપણે
કલરની લીસી હોય ને આ જો આમ દાંત ટાઇલ્સમાં કેવા મારે છે પથ્થરમાં, પથ્થરમાં જ નહીં તરી સ્લીપ થાય.
આ અલગ જાતની ઈયળ છે, બહુ ડેન્જરસ લાગે છે.
સુરતથી ઈયળ જોવા અહીંયા આવ્યા છીએ.
હેરી છે, હેરી છે બહુ.
શું છે? હેરી.
વાળ છે ને એટલે કે છે હેરી છે, રૂવાટી છે ને એટલે એમ કે હેરી છે.
ખાસ કેટલી હાલે?
ચાલો, શું છે એમ પૂછી લે.
હમ હમ
હું જવાની છે તો
તો હવે આપણને થોડી ખબર પડી ગઈ છે કે વસ્તુની, કેમ કે આપણને મંદિરમાંથી પૂજારી મળ્યા એમણે સમજાવ્યું છે. તો રાહુલ, હે
સ્તુપા કહેવાય. આ સ્તુપામાં ધર્મચક્ર છે.
હા
આ ધર્મચક્રને જેટલી વાર ફેરવો એટલું તમારું પુણ્ય વધે. અને ફેરવવાનું એમને ક્લોકવાઇઝ હોય છે, એન્ટી ક્લોકવાઇઝ નહીં ફેરવવાનું, ક્લોકવાઇઝ ફેરવવાનું.
હમ હમ
એન્ટી
હમ હમ
અને
ક્લોકવાઇઝ કરો તો તમારા પાપ વધારે આવે.
હા,
મંત્રની ખબર પડી ગઈ. મંદિરમાં જે પૂજારી હતા એને સમજાવ્યું છે. અને હવે આગળ આપણે મંદિરની શું કહેવાય કે જો અહીંયા લખેલું છે, કૃપયા ધર્મચક્ર કો ઘડી કી દિશા મેં ઘુમાએ. આ જે સ્તુપા છે એશિયાનું સૌથી મોટામાં મોટું છે એવું કીધું ને, અને
હા,
ટિબેટિયન ધર્મ માટે
2002માં બનેલું છે. અને પેલું જે દેખાય છે આ ઈ 1965માં આ મોનેસ્ટ્રી બનેલું.
મોનેસ્ટ્રી.
આને મોનેસ્ટ્રી કહે છે અને આને સ્તુપા કહે, એવું છે ને.
એ સ્ટુપાની અંદર પેઇન્ટિંગ હતા ને, એને 4 યર્સ બનાવ, 4 યર્સ.
50 લોકોને 4 વર્ષ લાગ્યા હતા એ બનાવતા.
50 એટલે 50.
હમ
આ શું છે ડેડી? હે?
મર્સિડીઝ બેન્ચ કાર છે. विश्वगुरु परम पावन 14वें दलाई लामा जी के शुभ नाम पर हिमाचल राज्य में 24 अप्रैल सन 1986 में आवागमन के प्रयोग हेतु वाहन संख्या HP 39A 4431 का पंजीकरण हुआ था। ત્યારે આ 2019માં ગાડી છે ને, એના જન્મદિવસ ઉપર આ મંદિરમાં પ્રસાદી લોકોના દર્શન કરવા માટે રાખેલી હતી. મર્સિડીઝ બેન્ચ દલાઈ લામાજી આ ગાડીમાં બેસીને આવ્યા હતા હિમાચલમાં. આગળના સ્ટેચ્યુ બી પધરાવ્યું છે ગાડીમાં. 14મા ધર્મગુરુ છે બુદ્ધિસ્ટના. પિક્ચર શું કંઈક આપણને સમજાવે છે. મંકી, એની ઉપર સસલું, હાથીની ઉપર બેસીને ફ્રૂટ લે છે, એક પછી એક પછી એક પેલું કરીને. મંદિર પરિસરમાં મસ્ત સાઈડમાં સ્ટેચ્યુ બધા બનાવેલા છે દેવી દેવતાઓના. ભગવાન બુદ્ધનું જે મોટા મોટું સ્ટેચ્યુ છે અહીંયા. આ કેન્ટીન છે.
શ્રાવણ મહિનો છે તો કાવડ યાત્રા છે ને, કાવડ માર્ગ છે ને, એટલે અમારે પહોંચતા વાર લાગશે.
કાવડ માર્ગ.
ફાઇનલી ગંગા માના દર્શન થઈ ગયા હે ને. આ ગંગા છે, ગંગાજી.
આવાજ આવી ગંગા માતાનો આવે છે.
આ બધા કાવડ યાત્રા વાળા છે. ક્યાં આવી ગયા?
આપણે જાનકી ઝુલા બ્રિજ ઉપર તો છીએ.
પણ આ શું કહેવાય કે કાવડ છે એટલે બહુ ટ્રાફિક છે ને, કાવડ યાત્રા લીધે.
मेरे राम जानते हैं जो भी भला बुरा है, मेरे राम जानते। मुक्षे यमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धना उर्वारुकमिव बन्धना मृत्योर्मुक्षे यमामृता।
मुद्रा में खड़े हो जाएंगे और आइए मिलकर राष्ट्रगान करेंगे। एक रस्सी बंधी हुई है, कोई भी इस रस्सी से आगे जाने का कोशिश ना करे, नहीं तो सीधे बह जाएंगे, कोई रोक नहीं पाएगा क्योंकि प्रवाह बहुत तेज है। इस रस्सी को कल से ऊपर बांधिए। भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड़ उत्कल बंगा विंध्य हिमाचल। माता की, भारत माता की, वंदे वंदे हर हर।
તણાવ તો જો પાણીનો.
પણ
આ રામ ઝુલા,
પાછળ આવે છે તો એ કેટલી લાંબી હશે?
આ પેલો લક્ષ્મણ ઝુલા.
આ રામ જાનકી, આ જાનકી ઝૂલા, આ જાનકી ઝૂલા.
પાણી તો જો, પણ તાણ કેટલું છે. ગંગા આરતી માટે બધા રેડી થઈ ગયા છે હવે.
લાવો પકડો, લઈ જજો.
હું લોટનું ગોપલું કરેલું છે? હે,
સ્ટીલનું છે.
ફરી જાય છે પવન.
માટી નાખો. બરોબર વળી માટી નાખીને આમ ઊભી તો ફાયર ઉપર આવે.
લઈ તમને.
હા, એમ
અહીંયા વચ્ચે મુકાય.
હાલ આવતો રહેજો.
સમજો.
તું ભાઈ બે વાત વાત હાથ રહી ધીમે એક દે પાછા આ હાથ રાખી આમ જાવ દે, મૂકી દે ધીમે એક સાથે મૂકી દો.
આમ જો વેવ એટલા છે ને, તમે મૂકી દો શ્રદ્ધાથી, એ જેટલો જવાની ઈચ્છા ને એટલો જ જાય. આમ આગળથી મૂકી દો સહેજ વાતાવરણ. ત્યાં નહીં, ત્યાં નહીં, ત્યાં નહીં ભાઈ.
હજી બે છે હો દીવા. જય ગંગા મૈયા. તો ગંગાજીની આરતી પૂરી થઈ ગઈ છે ને હવે અહીંયા ડિનર ચાલુ થઈ ગયું છે. અહીંયા એક ફાયદો એ છે કે આઈટમ જેટલી આઈટમ છે બધી આઈટમ અહીંયા જૈન મળે છે.
સાત્વિક થાળી, મહારાજા થાળી, કઢી ખીચડી, પંજાબી,
અત્યારે થઈને આટલું ખાઈ જવાના.
હે, કેમ દેખાતું નથી?
આ ચણાનું શાક લાગે.
છોલે રાઈસ.
લખ્યું છે, if your soul is happy, bless us by ringing the bell 3 times.
My soul is very happy. I will go.
તો હવે ઋષિકેશ આવી ગયા છીએ, પણ ગંગાજીના દર્શન હવે વ્યવસ્થિત સવારમાં કરાવશું. અત્યારે તો બહુ ટ્રાફિક છે. અને કાલે આ કાવડી દિવસ ને શું કે કાવડિયા, કાવડિયાની શિવરાત્રી છે, તો બહુ ટ્રાફિક છે.
કાવડ. શિવરાત્રી.
તો હવે અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ. મળ્યા પછી નવા બ્લોગમાં. Thank you for watching and see you next vlog. જો Vlog સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, ગુડ નાઇટ, ધ્યાન રાખજો એન્ડ બાય.
બાય.